તો તમને વઘાર બતાવી દીધો હતી પછીનો, તો અત્યારે ઠેઠ બ્લોગ કન્ટિન્યુ કર્યો. કેટલા વાગી ગયા જો. તો અત્યારના તો કાંઈ દેખાતું નથી, કારણ કે પોગી જાય છે હાલવા અને આ બધી દુકાનમાં. નમસ્કાર દર્શકો, કેમ છો બધા મજામાં? આશા કરું છું બધા મજામાં જ હશો. અને ટ્રેક્ટર આવી ગયું, અવાજ થાય ડેન્જ. તો અત્યારે તો શુક્રવાર છે અને શુક્રવારની રજા, મારે તો જાગી જશે મસ્ત. કેટલા વાગ્યા? નવ વાગી ગયા છે. હજી નાવાનું બાકી છે, ખાલી કપડાં ચેન્જ કર્યા છે, બોલો. એટલે પહેલાં નાસ્તો કરી લેવી. નાસ્તામાં જ છે ફાફડી, ફાફડી, કારણ કે મહેમાન આવ્યા હતા, મેં કીધું હતું અગાઉ બ્લોગમાં, આગલા બ્લોગમાં, તો એ બધા ગયા છે દવાખાને, એમને દવાખાનાનું કામ હતું એટલે. તો ફાફડીને એવું ખાઈ લેવી નાસ્તા મસ્ત. નાસ્તો ફર્સ્ટ ક્લાસ કરી લીધો ને અત્યારે મસ્ત રેડી થઈ ગયા છે. નાઈ લીધું છે, હોતન દાદી કરી લીધી કપલેટ. અને જો મમ્મી રસોઈ કરે છે અને કેટલા નીતરે છે, જો પરસેવો કેટલો હે, કારણ કે અહીં ગરમી લાગે, પંખો વગેરે કાંઈ નહીં,
પંખો તો ક્યાં હું કહું છું, નાખી દ્યો નાખી દ્યો.
પણ તો ગેસ ઓલો થાય ને.
મને આમ હામો પવન આવે ને એવો પંખો આવે.
અહીંયા અહીંયા આમ સામે આમ રાખવો પડે, એટલે આમ પવન આવે તો હાલે.
હા એમ, હા એમ, એટલે પવન ન લાગે એવો મને પંખો લાગ્યો, પણ કોક નાખી દેવા જોઈએ ને.
આમાં દાળ છે, પછી ભાત. આમાં ભાત થાય કે શાક થાય?
એમાં શાક થઈ રહ્યું છે.
આમાં ભાત છે, મસ્ત રોટલી થાય છે.
હા,
વઘાર થઈ ગયો જો દાળનો, દાળ ભાત આજ તો ફર્સ્ટ ક્લાસ. આખું રહેવાનું હંમેશા દાળનો વઘાર થતો હોય નહીતર એવું આ થયું, બહુ ન થયું પણ થયું.
એ નહીં થાય સ્વામિનારાયણ. બહુ ન થાય ને, કેમ કે એમાં ધીમો પાડી દીધો ને ગેસ, એટલે ન થાય બહુ.
હમ સરસ.
A few moments later.
તો તમને વઘાર બતાવી દીધો હતી પછીનો, તો અત્યારે ઠેઠ બ્લોગ કન્ટિન્યુ કર્યો. કેટલા વાગી ગયા જો, સવા સાત થઈ ગયા છે, સવા સાત, અને ઘણું થઈ ગયું છે મોડું, કારણ કે આજે આખો દિવસ હોસ્પિટલમાં વહી ગયો. મમ્મી કીધું હતું કે મહેમાન આવ્યા હતા અને હોસ્પિટલ અમે ગયા હતા, તો એમને એમાં વયા ગયા અને ટિફિન લઈને ગયા હતા હોતન. તો જો નીતિનભાઈ આવી ગયા છે, ટિફિન જો ઉકેલું પડ્યું, ટિફિન લઈને ગયા હતા અમે. અત્યારના દિયો બધી કરવાના છે. મમ્મીની તો હજી હોસ્પિટલ જ છે મહેમાન ભેગા, એટલે ઘણી આજ તો આમનામ જ શુક્રવાર વયો ગયો, કાંઈ વાંધો નહીં. આપણે એમ થાય તે લગભગ અમારે વહેલા રજા પડી જવાની કારખાનામાં, કાંઈ ખબર નથી જે થાય. તો જુઓ અત્યારે મમ્મીની હોસ્પિટલેથી પાછા વહી આવ્યા છે કા દવાખાને.
હું હોસ્પિટલ હોસ્પિટલમાં જ રહ્યા વિવેક, કાંઈ કામ ન થયું.
એ જ હું બ્લોગમાં એ જ કહેતો, આજ તો કાંઈ કામ નથી, નકરું હોસ્પિટલમાં જ એમ.
મને તો કાંઈ ન થયું, ન ફલાણું ન દહીણા.
દરાણા કાંઈ નો એક કામ મારે બસ મારું એક કામ નહીં.
ઓર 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 હવે હશે. હવે આપણે ક્યાં રોજ હોય.
રોજ તો નહીં, પણ જે ઘરે મગ્યું હોય, એટલું ઘરે મગ્યું હોય તો એમ ન થાય.
દૂધ ગરમ થઈ ગયું અને પાઉંભાજી મમ્મીની રસ્તામાં લઈ આવ્યા છે. તો અત્યારના તો કાંઈ દેખાતું નથી, કારણ કે પોગી જાય છે હાલવા. અને આ બધી દુકાનમાં સિઝનેબલ દુકાનો છે, બધી પતંગ ને એવું બધું મળતું હોય, સિઝન હોય તો એ અત્યારના બંધ છે. લાકડી ને એવું મળે છે. અને આયલા છે છે અમે આમ નામ જમી તો લીધું ક્યારનું. હવે આયલા છે અહીંયા સાગરભાઈ, અહીંયા નીતિનભાઈ. ફોન દેખાય છે, કેવા દેખાય, કારણ કે લાઇટ જ હાવ ઓછી છે. તો હજી તો હાલવાનું ચાલુ જ છે, પણ અમે હે ને અહીંયા ચોળાફળી ખાવા આવી. ચોળાફળી આગળ તો દેખાય, અહીંયા આમ ચોળાફળી ખાવા આવી.
One day later.
તો શુભ સવાર, અત્યારના સવાર પડી ગઈ છે મસ્ત. અને કાલે ફરવા ગયા બાય લાટો મારવાથી પછી તો અત્યારે બ્લોગ કન્ટિન્યુ કર્યો. બે પ્રમીન પાછા આવી આવ્યા હતા અને અત્યારે છે ને નાસ્તો કરી લેવી. નાસ્તો જો ચા ભાખરી ને એવું, પછી ઓફિસે વયા જાય. તો અત્યારે પગી જાય છે એવી કામેથી ઘરે અને મમ્મી કપડાં ધોવે છે, તેમને કપડાં દઈ દેવી, પછી નાઇટ ડ્રેસ પહેરી લેવી. એટલે મમ્મીને હવે કપડાં ધોવાઈ જાય. અત્યારના ઘણો દિવસે હાથને દસ થઈ ગઈ છે. એટલે બોલો, કોઈને કાંઈ દેખાતું જ નથી, અંધારું છે. પહેલાં તેને અંજવાળું કરી દો. અંજવાળું થઈ ગયું. હાથ દસ થઈ ગઈ છે, સવા સાત રેખું થઈ ગયો. દીવાબત્તી કરવાનું બાકી છે તો દીવાબત્તી કરી લેવી. અને આ ચટાકા પટાકા કોણ લાવ્યું? એવું છે? તો હાલો ખાઈ લેવી સટાકા પટાકા, મસ્ત સટાકા પટાકા.
મારે વિવેક હાટુ ફટાકા ફટાકા લેતા આવો.
જો કે આજ મેં ખાધા
જો તો મેં મેં મેં
ઓફિસે. આજે ઓફિસે અમે એક સટાકું ખાધું હતું અને હા ક્રીમવાળા બિસ્કીટ હતા, એટલે ખાધું છે અમે.
થાકા કરતી
તો દઈ દેવી મમ્મીને છે ને કપડા, એટલે પછી દેખાઈ દે.
એટલો કાળો થઈ ગયો છું. હે
નીતિનભાઈ પડે છે દાંત તેના, કારણ કે હરખા નાય નહીં. નીતિનભાઈ ગેરેજમાં કામે જાય, હરખા નાય નહીં એટલે લોસા.
મમ્મી હવે તમને કેવા તાર કહેવાય ને મારી ગેરજ, એને એમ કહેવાય ને મારી ગેરજ નથી, હું ગામે જાઉં છું.
તો અત્યારના તો દહીં લેવા જતા પાછા આવતા રહ્યા સીવી દહીં લઈને, કારણ કે દહીં કાલ સાતમ હે ને, કાલ સાતમ હે ને, આજ સાઈડ છે, એટલે મમ્મીને હે ને આજે રાંધવાનું, પછી કાલે ટાટું ખાવાનું એવું છે.
હા, થેપલા બનાવવાના છે
હા, એટલે હજી મેન હાઈતમ આઠમ બાકી છે, પણ આ શ્રાવણ મહિને પેલી હાઈતમ છે કાલ. આજે એટલે મેથી થેપલા બનાવવાના છે તો અમથા થેપલા, ધાણા થેપલા,
મેથી ક્યાં છે બેટા? ધાણા છે, ધાણા થેપલા બનાવવા છે.
ધાણા થેપલા. આ ત્રીસ રૂપિયા વૈધા. દહીંનું દહીં આમાં છે, ગ્લાસ વાળું દહીં છે તો જો ગ્લાસ વાળું ફર્સ્ટ ક્લાસ. આમાં બધી ઓલી જ આઈટમ છે, ડેરીની છાશ ને માખણ, તર અને દહીં. તો પ્રસાદી નીતિનભાઈ તો લઈને વહી આવ્યા છો. નીતિનભાઈ પ્રસાદી લઈને વહી આવ્યા.
જો.
જો કે આપણે પ્રસાદી તો આપણે આવી જ ગઈ છે મસ્ત. અને અત્યારના હવે છે ને રસોઈ ક્યારની થઈ ગઈ તો ખાઈ લેવી બધાય. અને બ્લોગને કરી દઈએ એન્ડ. જો તમને આ બ્લોગ ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આગળના બ્લોગમાં, ત્યાં સુધી બાય. અને હા, ખાવાનું પીવાનું મજાની લાઈફ. હવે અમે ખાઈ લઈએ. Bye bye.